આજે તો હું કેટલી ખુશ છું, એટલી ખુશ છું કે એની મારી ખુશીનો આમ વ્યક્ત વ્યક્ત પણ ન કરી શકું. આજે મારો ભાઈ આવે છે. દુનિયામાં બધી બહેનોને મારા ભાઈ જેવો જ ભાઈ મળવો જોઈએ. હું એક ફોન કરું એટલે મારો ભાઈ બધી આઈટમ લઈને આવે. આજે મારે બટેકાવડા બનાવવાના છે અને મારો ભાઈ કુકર લઈને આવતો જ હશે. અને મારા ભાઈ આવે ને એટલે મને તો બહુ હરખ થાય, બહુ હરખ થાય. હરખ તો થાય ને, ભાઈ છે મારો, લાખોમાં એક મારો ભાઈ છે. એના તો વખાણ જેટલા કરું એટલા ઓછા છે. અરે રે રે, પણ આવે તો સારું.
બસ ને, આખી જિંદગી આ આખી જિંદગી આમ જ થાય મારે, આખી જિંદગી આમ થાય. જ્યારે આવું ને ત્યારે આવી જ બળતરા હોય.
બરાબર ને? ખુશી ખુશી જ કરવાની હોય જિંદગીમાં. ખાઈ પીને મોજ કરો. જિંદગી ઘટે તો ઘટવા દો, બાકી વધવામાં જ રાખો.
આ તમારી ખુશીમાં હું દુખી સૌ ઈ.
એ તો જિંદગીમાં બધા માણસો એમ જ કહેતા હોય કે હું દુખી છું, પણ એ ભાઈ મનમાં ખુશ જ હોય. ખાલી ઉપરથી હું કરવા ખોટું ખોટું બોલવું?
એટલે ભાઈ, આ તું ખુશ છે ને માટે છો ઈ તો કે મને.
હા, તો ઈ પેલા પૂછો ને.
હા બોલ.
જો હેને, આજે હું બટાકાવડા બનાવવાની છું.
હું ગામમાં જતો હોઉં.
ગામમાં નહીં, આજે હું ગામમાં ગામમાં કરો છો એ બધું ભૂલી જાઓ.
કા
હવે હવે તો નવી વાત કરો કે મારો ભાઈ આવે છે ને, એ કુકર લઈને આવે છે.
શું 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 લઈને આવે તારો ભાઈ?
કુકર, અરે જોયું નહીં હોય એવું કુકર.
કુકર.
તમને ખબર છે, મારા ભાઈને એક ફોન કરું તો બધી વસ્તુ મને હાજર કરી દે એવો મારો હોનો રૂપાળો મારો ભાઈ.
રૂપિયા ખિસ્સામાં પાવલી નો હોય ને ભાઈ ભાઈ કરે.
શું કીધું?
કાંઈ નહીં, એ તો હું મારી રીતે ઓલા છોકરાને કહેતો હતો.
હા હા, પાવડી પાવડી તો આ જમાનામાં ચાલતી જ નહીં.
અને તારા ભાઈને કહી દીજે
શું કહેવાનું છે?
કે આવે ને
હા હા, એને કહી દીધું છે કે ભઈલા તું ચિંતા ના કરતો, બે જો લુગડા લઈને આવજે. ઈ જ ને.
તારો ભાઈ દીમાં ભલે ત્રણ વાર આવે.
ટાઈમ આવું દસ વાર આવે.
ઈ પેલા હા ભાઈ, તારો ભાઈ દીમાં ભલે ત્રણ વાર આવે, ઈ મને પોહાય છે.
હા હા
જો કુકર લઈને આવ્યો ને તો મજા નહીં આવે, તારા ભાઈને કહી દીજે.
હા, એમાં હારી મજા ના આવે? બટાકા વાળા તમે ખાવ તો તમને મજા નહીં આવે?
કારણ કે તારો ભાઈ કુકર લાવે ને એમાં તમને મજા આવે, સીટીયું મારી થાય મારી.
હા, ક્યાંથી? તમે ક્યાં કુકર જેવા છો?
એ તો તમને ન ખબર હોય, એ તો હું અંદર ને અંદર જાણું.
અરે રે રે રે,
મારા જ્ઞાના લે, મારો ભાઈ આવે કુકર લાવે,
પણ મને એક વિચાર આવ્યો કે અગર તમે જ કુકર હોય તો મારા બટાકા બાફા કઈ,
માથા માથે આ માથે
એમાં તો રોટલી સેટ થઈ જાય.
હું તારા બાપનું કપાળ સેટ થઈ જાય.
એટલે જો વાર ના હોત તો હું એની માટે કરી નાખત રોટલી.
આવા ને આવા ભટકાઈ ગયા કે આવા ને આવા ભટકાઈ ગયા.
જાઓ જાઓ, પાંચ કિલો બટાકા લાવવાના છે. વધારે વાતો કરો માં, નહીં તો બટાકા વાળા બનતા બનતા બે વાગશે. મારા ભાઈને કીધું છે ચટણી પણ લઈને આવશે જોડે.
જાણે એનો ભાઈ તો જાણે કરોડપતિ છે.
એ મારો વેલીડો મારો ભઈલો.
બસ લે, વેટલું થામાં વેટલું થામાં હાલ હું જાઉં છું ગામમાં અને કહી દીધી આ છેલ્લી વાર આ કુકરનું નામ પડશે ને ઘરમાં તો સમજી જજો.
હમ વાંધો નહીં, વાંધો નહીં, એ તો બોલ્યા રાખે. આજે કુકર આવશે પછી મેં મારા ભૈલાને કહીશ કે ભૈલા, આપણે રૂપિયા એટલા કમાવજે, એટલા કમાવજે, એટલા કમાવજે કે બીજી આઈટમમાં મેં મશીન મંગાવો ને એમાં તારા બનાવીને નવડાવી નાખું.
બેન, આ બેન નક્કી કામમાં લાગે છે.
હા હા, આવી ગયો ને. લે લે, પેલા પાણી પી લે, પાણી પી લે. હા હા, મસ્ત છે.
હેને
પાણી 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 પી લે. થાકી ગયો હશે કા? અરે રે, લે લે લે.
એવો તડકો છે.
બહુ તડકો છે.
તો
અરે બહુ ગરમી પડે છે કા? ટેન્શન ના લઈશ, હમણાં તને હલિયારી શરબત પીવડાવીશ. હા, કપડાં બપડા લઈ લેવું ને? હા, બે ત્રણ દી રોકાવાનું જ છે. આ કુકર આવ્યું છે ને, ઈડલી સંભાર, બટેકા વડા, બરાબર, પછી ઢોકળા બધું બનાવીશું આપણે નવા કુકરથી.
હે
હે ને? તારા બનેવી અત્યારે જ ગયા બટેકા લેવા.
એમ
હા, મેં કીધું મારો ભાઈ આવવાનો છે કુકર લઈને, તો મને કે સીટીઓ મારી વાગશે. સીટીઓ વાગી માં હે
તારા માટે લાવ્યો છે મસ્ત. જો
તો એટલે મેં કીધું ભાઈ હોય તો મારો ભાઈ જેવો ભાઈ હોય તો કેવી મજા આવે. હે ને? આ બહુ મોંઘું નહીં આવ્યું ને?
બેન માટે તો
હા હા, એ તો મને ખબર જ છે કે તું મારા માટે કોઈ દિવસ રૂપિયાની કિંમત જ નથી કરતો મારો ભાઈ. એટલે જ તો હું તારા બનાવીને કાયમ કહું છું કે તમારે બોલવાનું નહીં મારા ભાઈ વિશે. હા, લાખોમાં છે છે ને? તો પછી હાસ, આજે તો તારા બનાવીને ખવડાવીએ બટેકા વડા, બરાબર ને? ને આપણે ખાઈએ.
એને બહુ ભાવે ને.
હમણાં આવતા હશે બટેકા વાળા. મેં કીધું તું, તું કુકર લાવવાનું મને કીધું તું ને, એટલે મેં કીધું તું મારો ભાઈ છે ને કુકર લઈને આવવાનો છે, પણ મને ઈચ્છા હતી કે તમે કુકર લઈને આવો ને એટલે હું બટેકા વડા બનાવું. એટલે હમણાં આવતા જશે, જો હમણાં આવશે જ તે.
આ હા, થાકી ગયા.
જો કીધું તું ને હો વરસ જીવાના.
મારો હાળો આવ્યો.
તમને કેટલો હરખ થયો નહીં?
એ તો હરખ તો હોય જ ને, તારા બાપનું કપાળ હોય.
શું કીધું?
કાંઈ નહીં, એ તો મારો હાળો આવ્યો.
મારો હાળો.
તમને આટલી બધી ખુશી થઈ ગઈ અચાનક?
એ તો આમ હૈયું ભરાઈ ગયું, હૈયું.
જોયું જોયું ને, જોયું તાર બનેવીની ખુશી? એ હું કહેતી હતી ને, તારા બનેવી ખાલી નારિયેળ જેવા છે, ઉપરથી જ આમ કઠણ કઠણ હોય, અંદરથી તો હાવ પોચા પોચા નરમ નરમ છે. એ બોલે એટલાનું જ હોય.
એ તો મને ખબર છે કદર કઠણ છે પોસો છે. અને આ હું લાયો તારો ભાઈ?
બનેવી કુકર લાવ્યો,
તને મેં ના નથી પાડી
ભલે લાયો હવે.
કુકર લાવવાનું ઘરમાં નહીં, મેં તને ના પાડી હતી ને. શું લેવા કુકર આવ્યું?
બધી વસ્તુ બની જાય.
તો બની તો જાય, વાત હાચી છે. આ કુકર તું લાવ્યો, પૈસા તો દીધા છે ને, નકર સીટીયું મારી થાય હો.
એટલે એમ ના કહેશો મારા ભાઈ પૈસા દઈને લઈને આવે. સાચું ને?
કેવું
કોણ એ મેં કીધું ને હમણાં.
હા, તમે બે વાતો કરો તો હું એક જરાક ગામમાં જાતો હોઉં.
પણ એક મારી વાત તો સાંભળો, આ કુકરમાં તમે જોયું કેટલું બધું બને? જો પુલાવ બને, છોલે ચના બને, ઈડલી બને,
એ બધું બને એ મને ખબર છે કેમ બને. હા, હારું કુકર છે હો, હારું કુકર છે.
હે ને?
હા,
મેં શું કહું છું, આજે બટાકા વડા બનાવીશું, કાલે છોલે ચના બનાવીશું, પરમ દિવસે ઈડલી સંભાર બનાવીશું, પછી આપણે શું બનાવીશું? સંભાર બનાવીશું, પછી બીજું શું બનાવીશું ખબર છે? ઢોકળા બનાવીશું. જેટલી કુકરની આઈટમ બને ને બધી આપણે રોજે રોજ બનાવીશું. અને હું કહું છું હું કહું છું તમને કહું છું, સાંભળો ને, સાંભળો ને, આને કોણ થોડાક દિવસ રોકાઈ જાય, આપણે બધી આઈટમ ખાઈએ ને જોડે જોડે.
આ તો હું કે તું કે હા બોલ બોલ. હા હા, દહ દી રોકાઈ ગયા હો તમ તાર, દહ દી દહ દી રોકાઈ ગયા.
કોને
બનેવીનો જીવ બહુ મોટો હો.
બટાકા વડા કેવા લાગ્યા?
મસ્તી ના હો બેન.
મસ્ત લાગ્યા?
હલો હું જાઉં હો.
હા હા, સોડા પીતા હે, સોડા.
હા,
ઉભો રે ઉભો રે ઉભો રે ભાઈ, ઉભો રે. આ તે શું બનાવ્યું તું?
બટાકા વડા.
બહુ ભલ્યા તું.
એ શું થયું?
આ તારું બધું મને પેટમાં ગડબડ થવા માંડ્યું. આ તે શીના બનાવ્યા હતા?
બટાકા બનાવ્યા હતા પણ નવું કુકર હતું ને એટલે બાફ્યા જ નહીં. નવું કુકર થોડી બગાડાય.
તો
બનેવી બહાર જઈને બીજું કંઈ ખાઈ ગયા લાગે છે.
ના ના, તું જા જા, સોડા લેતા આય. જા, હા સોડા લેતા આય. તમને કહું શું થાય છે?
આ તારું બાપ નકરું ગડબડે છે અંદર.
આ
કાસા બટેટા તારા બાપ હોય બટેટા વડામાં? મેં કીધું તું ને કે તારો ભાઈ આવે કુકર લઈને સીટીયું મારી ખાય. એટલે હું જાતો ગાય હા હા.
અરે રે, આવું હોય? મેં બટાકા વાળા કેટલા પ્યારથી બનાવ્યા, પણ બટાકા વાળા નવા કુકરમાં બફાય થોડી. મેં તો વળી કાચા બટાકામાં છુંદાનું આમ તેમ કરી બાફી દીધા.